નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પાસેના વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા 3થી 4 ફૂટ જેટલા ઊંચા ફુવારા ઉછળ્યા હતા. વડોદરા શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પાસેના વિસ્તારમાં પાણીની લાઇનમાં ફુવારા ઉછળ્યા હતા. પીવાના પાણીનું વેડફાટનું ઉત્તમ ઉદાહરણના દ્રશ્યો. લીકેજ થતા રસ્તા પર પાણી પાણી થઈ ગયા હતા. પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા 3થી 4 ફૂટ જેટલા ઊંચા ફુવારા ઉછળ્યા હતા. અગાઉ પણ કેટલીક વાર શહેરમાં આવી સમસ્યા જોવા મળે છે. પીવાના પાણીના ભંગાણને લઈને વહીવટી તંત્ર પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે, ત્યારે આજે વધુ એકવાર ફતેપુરા વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ જોવા મળતા સામાજિક કાર્યકરે પાલિકાના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.